સુરત ટ્રાફિક પોલીસે અને RBL મેટ્રો દ્વારા અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ અને RLB મેટ્રો દ્વારા સતત વધતા અકસ્માતોને અટકાવવા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં સતત વધી રહેલા માર્ગ અકસ્માત પર કાબુ મેળવવા માટે ટ્રાફિક પોલીસ અને RLB મેટ્રો દ્વારા સતત વધતા અકસ્માતોને અટકાવવા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરે તે અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. હાલ સમગ્ર શહેરમાં મેટ્રોના કામ ચાલી રહ્યા છે, તેવામાં ટ્રાફિકના નિયમોને નેવે મૂકી વાહન ચલાવવાના લીધે અકસ્માતની ઘટના બનતી હોય છે. માટે સુરત ટ્રાફિક પોલીસ અને મેટ્રોના મજદૂરો દ્વારા બેનરો સાથે રેલી પણ કાઢવામાં આવી હતી. સાથે સાથે આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે લોકોને સેફ્ટી બેલ્ટ બાંધવામાં આવ્યા હતા. અકસ્માતોની સંખ્યા ઘટે અને લોકો જાગૃત થાય તેવો આશયથી આ રેલી યોજી હતી.